નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ગુજરાત ઉપર શક્તિ વાવાઝોડાનો ખતરો મિત્રો મંડરાઈ રહ્યો છે. ઓખા બંદરને 3 નંબરનું સિગ્નલ આપવામાં આવી ગયું છે. તંત્ર પણ હાઈ એલર્ટ ઉપર જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો અત્યારે આ તમે આગાહી જોઈ શકો છો અને અત્યારે આ વાવાઝોડું જોઈ શકો છો. અત્યારે મિત્રો મોટું એલર્ટ આપવામાં આવી ગયું છે, ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર સંભવિત શક્તિ વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં મિત્રો સર્જાયેલા આ વાવાઝોડાના કારણે તંત્ર દ્વારા મિત્રો તાત્કાલિક ધોરણે સાવચેતીઓના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. મિત્રો ખાસ તમારા વિસ્તારોમાં કેવો વરસાદ છે જરૂરથી જણાવજો. વાવાઝોડાની અસરના ભાગરૂપે દ્વારકાના ઓખા બંદર ઉપર ભયસૂચક 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. આ સિગ્નલ સૂચવે છે કે બંદર પરથી જહાજોને વિદાય આપવાનો સમય થયો છે અને ખતરો નજીક આવી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવા માટે અને સલામત રહેવા માટે ખસી જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. વાવાઝોડાના પગલે મિત્રો સંભવિત અસરોને પહોળી વળવા માટે મિત્રો એનડીઆરએફની સહિત ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચનાઓ આપવામાં આવી રહી છે. હજુ પણ 5 દિવસ માટે આ સિસ્ટમ અહીં જ રહેવાની છે. ખાસ કરીને બધાને મિત્રો ચેતવણીઓ આપવામાં આવી રહી છે. વાવાઝોડાના સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી છે. જે માછીમારીઓ દરિયો ખેડવા ગયેલા છે તેમને પણ તાત્કાલિક ધોરણે નજીકના બંદર ઉપર પરત ફરવા માટે નિર્દેશો આપવામાં આવી રહ્યા છે. દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો વાવાઝોડાની અસરના સ્પષ્ટપણે મિત્રો જોવા મળી રહ્યું છે અને અહીં દરિયામાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ ઉપરાંત દરિયામાં કરંટનું પ્રમાણ પણ વધી રહ્યું છે. જ્યારે મિત્રો વિસ્તારોમાં અનેક વિસ્તારો જોખમી બની રહ્યા છે. તંત્ર દ્વારા માછીમારોને બોટના પાર્કિંગ અને સુરક્ષા માટેના વ્યવસ્થાઓને ગોઠવવામાં આવી રહ્યું છે. વાવાઝોડા શક્તિ નામ ખતરાને તંત્ર જોતા મિત્રો તમે જોઈ શકો છો આ અત્યારે જ કેવું સ્પીડમાં ગુજરાત તરફ ધકેલાઈ રહ્યું છે. ગુજરાત ઉપર આના લીધે મિત્રો 5 દિવસ માટે સતત મોનિટરિંગ કરવામાં આવશે અને આગાહીઓ કરવામાં તેના લીધે આવી રહી છે કે ખાસ આ જો Vavajodu gujrat taraf ફૂંકાય છે તો ગુજરાતને તબાહ કરી દેશે, એટલે ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરના જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો ખાસ મિત્રો તમે સાચવજો અને પગલાં લેવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. તો ખાસ મિત્રો આ વાવાઝોડું અનેક વિસ્તારોમાં વરસાદ લાવશે.